એકવાર એક સુંદર ચિત્રક પક્ષી પારકીટ અને એક કાળા કાગડાના વચ્ચે વાદવિવાદ થયો.
થોડા સમયે તે શીખી ગયો. નામો હતો.
ચિત્રક ગર્વથી, હું કેટલી સુંદર છું!
દેખાવમાં તેની સુંદરતા બધા જ વખાણ કરતા.
મારા રંગીન પાંખો જોઈને બધા મને વખાણે છે.
આ તો છોકરો બેઠો હતો.
તું તો કાળો છે, તારા જેવા માટે તો કોઈએ કદી વખાણ કર્યું છે?
કરવા લાગ્યો.
અવતરણ ચિહ્ન.
તેની અને લોકો તેવો
કાગડો શાંતિથી, હું કદાચ દેખાવમાં સુંદર નથી, પણ હું ઉપયોગી છું.
રાજી થતા
મારે કોઈને દેખાવથી પ્રભાવિત કરવો નથી.
રોટલો
હું મારી કાર્યશક્તિથી ઓળખાતો છું.
એક
ચિત્રક હસ્યો અને ઉડી ગયો.
કાગડો.
થોડા દિવસો પછી જંગલમાં દુષ્કાળ પડ્યો.
ચિત્રક
ચિત્રક ભાગી ગયો, પરંતુ કાગડો ત્યાં રહ્યો. તે લોકોના ઘરોમાંથી ખોરાક લાવતો, નાના પક્ષીઓની મદદ કરતો.
નહીં. Gujarati
જંગલના રાજા સિંહે જાહેરાત કરી, આ સાવલા કાગડાએ બધા માટે સેવા આપી છે.
કાગડા કાગડાને વધુ
એની એ લાયકતાની પ્રશંસા થવી જોઈએ.
તમારું આત્મવિશ્વાસ
અવતરણ ચિહ્ન. એ સાંભળીને ચિત્રક લજ્જા અનુભવી.
પૂરી કરો છે.
તેને સમજાયું કે શિક્ષા બહારની સુંદરતા જ નહીં, પણ અંતરની સુંદરતા અને કાર્યશીલતા પણ એટલી જ મહત્વની છે.
કાગડો વધુ ફૂલાયો. રોટલાનો
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
તૈયાર
Please subscribe, like, and share my videos more updates.
તેણે રોટલાનો પડતા પહેલા જ મોંમાં લીધો.
Also, follow my Facebook page for more updates.
ચાલતા ભાગી ગયો.